લોકસભાની ચૂંટણીને લઈને મતદારોને રીઝવવા લઈ જવાતા ગિફ્ટ અને રોકડની હેરાફેરી પર નજર રાખતી સ્ટેટિક ટીમે માનવતા ધોરણે જો કોઈ રાજકીય પક્ષ સામે નહીં સંકળાયેલા હોય તેવા 10 લાખ સાથે પકડાય તો મળશે રાહત.
લોકસભા ચૂંટણીમાં ઉમેદવારો મતદારોને રીઝવવા માટે કોઈ ચીજવસ્તુ ગિફ્ટ સ્વરૂપે અથવા તો દારૂ કે રોકડા રૂપે આપે તેના પર બાજ નજર રાખવા સ્ટેટિક ટીમ રસ્તા પર ચેકિંગ કરી રહી છે. હવે કોઈપણ વ્યક્તિ રોકડ રકમ સાથે બહાર નીકળે તો તેની સામે પુરાવા હોવા આવશ્યક છે. પુરાવા વગરની રોકડ હશે તો ઇન્કમટેક્સને જાણ કરવાની સાથે જપ્તીની પણ કાર્યવાહી થઈ શકે છે. આવા સમયે સામાન્ય નાગરિકોને હાલાકી ભોગવવી નહીં પડે તે માટે રાજકીય પાર્ટી સાથે સંકળાયેલા નહીં હોય તેવી વ્યક્તિ આનુષંગિક પુરાવા સાથે 10 લાખની રકમ સાથે પકડાય તો પરેશાન નહીં કરવા સ્ટેટિક ટીમને સૂચના અપાઈ છે. નાગરિકો દવાખાનું, પગાર અને અન્ય કોઈ પણ આવશ્યક ચીજવસ્તુ માટે 10 લાખની મર્યાદામાં રોકડ લઈને હરતા ફરતા હોય છે, તો આવા કિસ્સામાં સ્ટેટિક ટીમે માનવતાના ધોરણે ખોટી હેરાનગતિ નહીં કરવા આદેશ આપ્યો છે. કેમ કે સુરતમાં રિયલ એસ્ટેટની સાથે ટેક્સટાઇલ, ડાયમંડ, પેટ્રોલ પંપ, જરી એમ્બ્રોઇડરી, હોટલ, રિટેલ દુકાનદારો સહિતના વેપાર ધંધા સાથે સંકળાયેલો મોટો વર્ગ છે, ત્યારે 2 લાખથી લઈને 5-10 લાખની રકમ લઈને લેણદેણ સામાન્ય છે. હવે સ્ટેટિક ટીમ રોકડ સાથે પકડે એટલે કે ઠોસ પુરાવા અને રોકડ ક્યાંથી લાવ્યા તેની નક્કર માહિતી માંગે છે. આવા સમયે કેટલીક વખત ઘર્ષણ પણ થાય છે, ત્યારે નાગરિકો નાહકના પરેશાન નહીં થાય તેથી સ્ટેટિક ટીમને વિવેક બુદ્ધિનો ઉપયોગ કરીને રાજકીય પાર્ટી સાથે સંકળાયેલા નહીં હોય તેવા નાગરિકો પાસેથી 10 લાખ સુધીની રોકડ હોય તો તેવા કિસ્સામાં પુરાવા કે જવાબને આધારે ખાતરી કરીને પરેશાન નહીં કરવા સૂચના આપવામાં આવી છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.